કતારગામમાં સાયબર ક્રાઇમના રેકેટમાં ફરાર બે મુખ્ય આરોપી કે જેને મુંબઈ એરપોર્ટથી ઝડપી પાડવામાં આવ્યા છે. સાયબર ક્રાઇમ પોલીસે જતીન ઉર્ફે જોન રેપર વિનોદ ઠક્કર અને દીપક કુમાર ઠક્કરની ધરપકડ કરી છે. થોડા સમય પહેલા કતારગામમાંથી સાયબર ક્રાઇમ સેલે દરોડા પાડી સાયબર ફ્રોડ રેકેટનો પર્દાફાશ કર્યો. જે તે સમયે પોલીસે mobile, laptop, bank chequebook, passbook સહિતના દસ્તાવેજો જપ્ત કર્યા. આ સાથે ચાર આરોપીને દબોચી લીધા હતા, જ્યારે મુખ્ય બે સૂત્રધાર જતીન ઉર્ફે જોન રેપર વિનોદ ઠક્કર અને દીપક કુમાર ઠક્કર ફરાર હતા. જે તે સમયની તપાસમાં ખુલ્યું હતું કે 149 બેંક ખાતામાં કરોડોના આર્થિક વેપારનું સામે આવ્યું. આ ઉપરાંત એનસીસીઆરપી પોર્ટલ પર બેંક ખાતાઓ સામે કુલ 417 ફરિયાદ નોંધાઈ હતી. ધરપકડ કરાયેલ જતીન ઉર્ફે જોન રેપર વિનોદ ઠક્કર અમદાવાદના નરોડાનો વતની છે, મૂળ બનાસકાંઠાના ડીસાનો છે. તો દીપક ઠક્કર સુરતના પાલ વિસ્તારનો રહેવાસી છે, જે મૂળ મહેસાણાના બહુચરાજીનો વતની છે. પોલીસે બંને આરોપીની ધરપકડ કરી છે. કોર્ટમાંથી 6 દિવસના રિમાન્ડ પણ મેળવ્યા છે.
લોકોને પૂછપરછ કરતા એ ખબર પડી છે કે જે બંને આરોપીઓ છે એ મોટાભાગે ફાઇનાન્શિયલ મોડ્યુલ જે સંભાળવાનું હોય એ કામ કરે છે, કે જે ગેમિંગની વેબસાઇટ છે એમાંથી જે કંઈક પૈસા આવે તો એ જે કમિશન પેટે જે મ્યુલ અકાઉન્ટ ક્રિએટ કરનાર છે એના પાસેથી એ બેંક અકાઉન્ટ લઈને જે ગેમિંગવાળો પૈસા છે એ નાખે છે. પછી દર અકાઉન્ટમાં અલગ અલગ દિવસમાં નાના નાના રકમ નાખીને પછી આખું ભેગું કરીને પછી મોટા અકાઉન્ટમાં નાખે અને પછી વિડ્રો કરાવીને હવાલા મારફતે ઇન્ડિયાની બહારે મોકલવાનું કામ એ લોકો મોટાભાગે કરે છે. જે બંને આરોપીઓ છે એમનું નામ છે જતીન ઠક્કર અને દીપ ઠક્કર. જતીન ઠક્કર બીઈ મિકેનિકલ છે અને દીપ ઠક્કર છે એ બીકોમ છે અને બંને પગાર મતલબ સેલરીમાં કામ કરતા હતા અને બેંકોકમાં એક રૂમ લઈને હજી ચાર ઇસમ સાથે, મતલબ ટોટલ 6 ઇસમ એ લોકો સાથે રહેતા હતા, ભેગા રહેતા હતા. અને જે છ છે એ ઇન્ડિયન છે અને બીજા જે ચાર છે એ નોર્થ ઇન્ડિયન છે, ગુજરાતી નથી. અને એ છે સાથે રહીને પછી રૂમમાં બેસીને આખો દિવસ રૂમમાં બેસીને આ જ કામ કરતા હતા.